હલો યા એવરીબડી, સ્વાગત છે ફરી એકવાર તમારો આપણે યુટ્યુબ ચેનલમાં. ગાઈસ આવી ગયા છે ગેમ પ્લે કરવા માટે અને ઉતરતા વેત ભોસડીનો ભાણો લાગે. મેં કીધું એની મી છે, ગોળી જ મારું બોલ લોડા. એક તો બીજી ભાતના કપડાં પહેરવાનું સૂત મારીનો બીવરાઈ દે ક્યારે
આ પ્રો પ્લેયર ના કપડા કહેવાય, પ્રો પ્લેયર ના.
કેવા બોટીઓ કે ને ભોસડીના મોઢામાંથી. આ બંદા ઉતર્યા હતા ને શોધીને ક્યાં આવી ગયા?
કોને ખબર?
આ ઉપર એક પડી લેવલ લઈ લેજા. એરિયામાં કે બંદા ઉતર્યા છે?
હા, એક દાયા પડી હેઠે.
લાલ આવે કેજે સુથી આપ.
ઓય ફોન સોઈટો
આવ્યું લાલ? વાહ, એટલા બધા મારી મોર છે ભોસડીના આરોજી.
આ રોજ લઈ દો ને.
આ અમારે ભૂતને વ્યાજ નથી શોધીના રિસર્ચ કરવાના પૈસા વધ્યા નથી મારે. આરોજી ગેંડમાં લઈ દઉં
એલા ઈ ક્યાં આંબારો છો યાર, હવે ઈ જવા દો ને.
તો પૈસા નથી તો શું કરવું યાર? મારે કોકના વાઈફાઈ થોભવા પડશે ગાઈજીસ, નક્કી કોકનું ફ્રી નેટ થોભવું પડશે. આ બંદો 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 ડર અહીંયા અહીંયા લૂંટે છે, લૂંટે છે, રેજ ઘડી.
ક્યાં?
આગલા ભૂરા ઘરની અંદર છે NW. લાલ એવું
હવે આવ્યું.
હેઠે છે. ક્યાં છે?
હા, હેઠો હીરો મારી સામે ઉપર સીડો.
એક જ ગોળી. હા, ભોસડીનું મારે હેઠે કૂદાઈ ગયું. મારો જ કિલો તો એની માને
થાય થાય એવું ભાઈ, થાય થાય ભાઈ, થાય એવું ભાઈ, થાય થાય ભાઈ.
શોધીને હેઠે કૂદાઈ ગયું ભોસડી. આ જો ડ્રોપ બોલાવ્યો, જોઈ એનો બંદો, એનો બંદો આગળ આગળ.
હા,
This one degree 240માં અહીંયા છે. ભાગતો ચાલ તો લાલ આવે છે.
240.
આ ભાગ્યો આગળ જોઈએ
લા લાલ આવ્યું. રેજો, હું આગો છું.
I need equipment.
કેટલો ખાવો જો કાઢી લીધી યાર.
ભાગી જવાનો ભોસડીનો. એને ખબર પડી ગઈ. ડડ ડડ ભાઈ ગયા.
એક ગોળી તો મેં તારી ભોસડીને ગોળ ગોળ ફરે સોદા મણના.
ઓ મારી મેં આખી મેગઝીન ખાલી કરી નાખી, આખી મેગઝીન ખાલી કરી નાખી,
ક્યાંથી આવો છો ગાયન મારા મણાવો? લંડભાઈ ગોળી મારે ને ભોસડીના પછી કે આખો શું આખો શું શોધ મારીનો.
આખી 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 મેગઝીન ખાલી કરી નાખી. ભડવાઓ
કેટલું કીધું બંધો છે બંધો છે, ગાયન મરાવો ભોસડીના, બીજું કાંઈ નહીં. શોધ મારીનો
મરાવો. શોધવાની વાત ના કરતા, શોધવાની.
એ અહીંયા લોડો અહીંયા આવ્યો, અહીંયા ઉતરો શોધીનો.
અહીંયા ઉતરો. એ લંડ ક્યાં? ઓ
મારા વાર ન લાગે આગું જતા ભોસડી ના કે પ્રોબ્લેમ એવું તો હોય. બાદ અહીંયા સાયલેન્સ હશે એમ તો મારી પાસે
પણ હું ક્યાં છું કાકા, જોઉં તો ખરી.
સિંગલને દબોચી લેવું.
હમણાં મારો વાંક કાઢશે જોજો. મારી પાસે ગાડી આવી,
જલ્દી રસ કરવા. એટલે ભોસડી ના
દોડી નવું વાર લાગે હો ભાઈ.
ગાડીને ત્યાં કઈ
નહીં અતિ ઓલો ખદડો લઈને ગયો નહીં
તમારા ભોસડીનો ઘરે જ રહેવાય. એક ઓલા ટાવરની માથે ચડી ગયો છે
મોટા ટાવર ને તો એને
અને કાંઈ હેઠે ઘરની અંદર છે.
ટાવર વાળાને મારો ઉપરથી.
એક ઉપર છે. હા, મોટો ટાવર ખબર ને કયો છે?
હા હા,
એક ભાગે ઓલી
એની માને ખોટી પાયે થઈ ગઈ ભોસડી.
મારી પાસે લાલ આવે કે છે જરા. એ ભોસડીના દિબ્બી જ દેવો છે માદર શોધને. જોતા આવ્યું?
હં.
આ ટાવરમાં બંધો છે લગભગ. નથી અહીંયા કોઈ. હાલો, આ ઘરની અંદર છે.
ઓલા માથે ટાવર
ભોસડીની ફાટે છે કઈ ગલી ગલી કેમ થાય બે પેળિયા વચ્ચે ગલી ગલી હોતી છે
લાલ આવ્યું.
ભાઈ. આ ઘરની અંદર છે આગલે હમણાં આવશે.
ઓલા ઉપર છે ટાવર હે,
ઓલા મોટા પીળા ટાવરની માથે એક છે, પણ આ લોડો રિવાય કરવા વહી જવાનો છે કદાચ. તું આવ્યો અહીંયા?
અહીંયા જ છું.
હાલ આગળ હાલ. જો આપણે બાધા હાલે અહીંયા રિવાય કરે છે.
ભાજા ભાજા.
એક ગયો.
Revival point.
ઓલો ખદડો માથે જ મારશે ભોસડીનો
એ ઓલા ટાવરની માથે જ મારે જોજો. એ દેખાય તો હું જો તું થોડું જાતો હોય શોપ બાજુ જા, થોડોક આગો હો કવરમાં.
ખદડો. જો માર્યું ભોસડીને
મને દેખાતો નથી ભાઈ બન છે તો માદર શોધ માથે જ તે.
ખદડો
શોપે ગીરી જવું પેલા, શોપે ગીરી જાય તો પાછળથી ને બંદા ચાલ તો
ખદડો.
લાલ એવું.
હા, ઓલો ઉપરથી મારશે.
પણ અહીંયા કવરમાં છું નથી. ભોસડીને એકને ઢાળી દીધો છે માદર શોધને. તો એ ગ્લીચ કઈ રીતે બનાવ્યું છે ને એ નહીં સમજાતું. આરે માથે કઈ રીતે કરવું રસ?
રસ કરી દઉં માથે જઈને.
મારી પાસે રોગ ગમતો છે ને તારી પાસે
આવો
તો તું જાય તો ભોસડીને મરી જાય.
ટોકન હોય તો હું જાઉં, બાકી
એક જમણી બાજુ બંધ આવ્યો, જમણી બાજુ આવી આવી.
ઓયની બાપની ભડવી લોડી સુત મારીની ખદડી.
સિંગલ બંધો, સિંગલ બંધો લુડા જલે હલવાડ્યો
પાછળ આવ્યો કાકા,
એટલે કવ કવર કર.
રેજો એક જ મિનિટ.
એક માથે છે ઘરની, એક ઘરની માથે છે જોજે,
ગયો એક.
ઘરની માથે વાળો
ના ના, એ અહીંયા હતો નહીં.
જો આ હેઠે વાળો સોજે, આ હેઠે કોઈ બીજો જ છે.
ઘરની માથે વાળો
Double takedown.
ઓલો જે ટાવરની માથેથી ને લાભ લેવા કરીને માનો સદનારો. તમારા બાપને એક બાપની ઓલાદ હોત હેઠ્યું આવે ને ભોસડીનું.
તમે ખુલ્લા નીકળો તો મારું. એ એ એ એ છે છે જમ તો બહાર નીકળો, માથું ફાડ નાખું.
તું ક્યાં ગાઈન મરાવે? લાવો બારો
હા, આ બાજુ મારી બાજુ
રે ઘડી
દીખા મેરે. એક ગોળીનો રહી ગયો.
લોલ ફોડું તો શું દેખાણો?
ના ના ના, ઓલા આડો વયો ગયો. ડીસ આડો વયો ગયો. ઓલી ટીવી ટીવી ની.
રોબગન લાઈને, રોબગન લાઈને તું અહીંથી ખબર કે રોબગન લાય.
હા હા, તમે કવર કરો, હું જાઉં.
ભોસડીના થાના ફાટણિયા સોદેલના ટાવરેથી મારવાનું તું પીકી ના અત્યારે ખુલ્લામાં આવ્યો ત્યારે.
હું મારીશ ભોસડી ટાવરે નહોતો હું.
અయ్યા મારા અહીં હલવાઈ જવાનો છું ગેંડ મરાણી કોઈ ગઈ તે બોલ ને મરી ગઈ એમ.
છોકરી હે ભોસડીની. હા રંડી.
અરે આ ગેંડ ફાટી ગઈ શોધીને હવળિયો થઈ ગયો છે શોધીને ક્યાં ગેંડ મારો તો કોને ખબર ભોસડીનું. પાછું માનવું તો સોદા મનના છે નહીં મારું. ગેંડ મારો રમવા આવો છો શોધીનો માનવું નથી તો
હું આઈને બેસ ભાઈ.
હું માઈ ગયો ઉડી પેકર વાપરું વંટા મારો ભોસડીનો અમને ટાક ટાક દેરાના પાડું જો હેઠ હમણાં કાંઈ જશે તમને મારા સુપર વન ટાપ દેખાડો માર્યો.
બિચારી કેવી મેરી બિચારી.
એ ભાઈ બંધા લે સાહેબ બધું યાર હેઠ ઉતર ભોસડીના.
હા
તો ત્યાં ગેંડ મારા હમણાં કઈ સર્વે નહીં કરવાનો બંદા મારવા જવાનું હાલ હેઠી નો હોય
હું આઈને દેવાનો ભાઈ.
તો કે ગેંડ ખોલી ભોજના નહીં ઉતરી ગયા લોડા હેઠ ઉતરાલ.
મને લાગે બી मेरे को ऐसा धक धक हो रहा है.
તો મને શું શોપ ટિકિટ લઈ લો માઈ ગયો શોપ ખોલો. અરે નહીં ભોસડી ના તું
જો ખતડાયું સડી ગઈ, જો સતડા સતડા સતડા.
કા લોડા તારે ત્યાં રહેવું તું ને રેને અહીંયા.
લા આવી ગયો, હાલો હેઠે
હવે આરસુ ને ભાઈબંધ મારે છે ને મન નથી થતું તને લઈ જવાનું ભાઈબંધ. હું જાઉં છું આરસુ ને બધું એકલો
આવી ગયો. 32 મીટર આગો છું.
રીવે કહી દેજે મને
મારો તો નથી કરો
તો ગાયણ મરે ભોસડીના.
તમારો
હા તો થઈ જાઉં સોજે રીવે ગાડી એવી હવે ધ્યાનથી ચાલ બે છે ઉતર્યા
મને દેખાતા નથી.
દેખાણ આવે દેખાણ આવે.
હું ઘરને માથે ચડી જવું રહી નહીં.
હવે જો
હા હવે દેખાણી ગાડી
જોજો ઉતરશે હવે ઉતર્યા મારજા ભોસડી નવને ગાડી પાછળ ઉભો હાલ ઉડ્યો
ગયો ઈ
ગાડી હલકાવજે
એની માની મીશા.
એક જ ગોળી છે
બ્લુ તોડો, બ્લુ તોડો
આખું લાલ ભેંસો તો ક્યાંથી બની મારી બોલ મેં સોજો ગાય ક્યાં પેલા આપણું. હા હા આ સોચન કવર મળી ગયું ડોડા મને આમાંથી નથી. ગાડી કોકની આવી.
કોકની.
હા લે શોપ ખોલ ને ખોલ
હા હા હાલો
સોતન કવર લઈ લે. અહીંયા ગાડી પડી છે આપણી. કાપશે આ ઝોન હરખે
નીકળી જઈશું આરામ.
ગાડી તો પડી છે એમટની પડી હતી જેની એમટન તો નહીં લે હું ધારે તો આપણી સુડી વાય ભાગ ભોસડીને મારી પાસે કેરેક્ટર છે ભાગ.
એ ચડી છે. જો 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 ખદલાયું કરી, જો ખદલાયું કરી, જો
કેમ ભાઈ ખાદડ એવી ક્યાંય વ્યવહાર કરી લીધી ભોસડીના. મેં ખોલી તો હું જ લઉં ને ભાઈ. સોતન કવર લઈ લે જોતું હોય તો કર માઈ જા ગઈન મરમણા
ખદલાયું કરી કદી ખદલાયું.
હાલ બે હાલ
એક મિનિટ માં મજલ આવી ગયું મારે.
એક સોતન કવર લેતા કે મસલ પણ હું હારું મસલ તો
એટલે સાયલેન્સર આવી ગયું મજલની જગ્યાએ એમ.
સાયલેન્સર ભલે આવી જાય એમાં હું થઈ ગયું ને ભાઈ લડાઈ કેરેક્ટરના લીધે બધું ઉલું થાય તોય તે
બીઝોનમાં સાયલેન્સર વાપરવાનું ભાડું ક્યાંય.
बेचैन दिल मेरा तन्हा रहे, तुझको पुकारे साजना आजा दिल के भरे। ये ए मेरे दिल तू गाये जा।
પાળી દેખાય પાળી.
લાલ હવે કેજે ગાડી પડી.
પેલામાં કોકે પેન ખકડાયું. લાલ આવ્યું, લાલ આવ્યું.
એ લાલ આવ્યું પાછળ, પાછળ લાલ આવ્યું. મારવા દે, મારવા દે, માદર શોધને મારવા દે.
ઓલા માથે છે, ઓલા માથે.
ગાડી ઊભી રહે છે મહા સોદામણી.
આ ડ્રાઈવર જ નો હાલે, કેન્સલ કરવાનું લાયસન્સ.
અહીંયા ઉતરી જવું ને ઘરની અંદર ભાઈ, ઘરની અંદર ભાઈ બન ઝોન અહીંયા છે. આ હલવાઈ જવી શોધીને અહીંયા ઝાડ જેવી જગ્યાએ આવ્યો તું. બે જણા છે ને ભોસડીના કહેતો ખરા કતો ડેમેજ હોય તો
બે ડેમેજ હતા, એકાદો નહીં.
ખુલ્લામાં આવે તો મારું ને ભોસડીનો ને એ તારે રીવે કહી દે. ગાડી ક્યાંક પડી છે ડુડા અને એન્ટર જ છે ભોસડીનો એમ.
ગાડી પાછળ પાછળ પાછળ.
હાલ એક નોક છે મોકો વાળો બાકી ને ડેમેજ છો ડુડા.
ઓલો ખદડો પાછળથી મારે. માર નથી રહેવું અહીંયા ભાઈ.
ઓ ગયા લડી કરીને ગયો ભોસડીનો બે ઘટી ગઈ છે. એ ઉતરો ડુડા અહીંયા.
આ બંધ ઉતરો.
Thank you ડુડા.
Most welcome.
માથેથી કે સોરી ગયો માથે જો ઘડિયાળની માથે તો મારા ઘરની અંદર બી લાલા મારા પાસે મારા ઘરની અંદર બી
લેન્ડમાઇન મૂક્યો છે તો વાંધો નહીં. ત્યાં આવડિયા મોટી ઘડિયાળ છે ને માથે.
ગયો અહીં લોલ પડતો ગયો. હાલો ખાન પંપ મોટી બા હાહાકાર મચાવી દીધો. ઉતરો બંદો ઓલે શોપે આવશે, શોપે આવશે બંદો ઉતરો. તો આગળ આવ્યો નવ ડેમેજ છે નવા જોજો.
ક્યાં મને નથી બતાતો ભોસડીનો.
ગ્લો ફોન ને લોડા લોલ ફોન
બીજા ઉપર ફોકસ થાય.
ગયો. હાલો એક પાછળ એની પાછળ દેખાવે.
મોકો આવે, હજી મોકો આવે.
અરે યાર
કે ગયો
એને કંધામાં લઈ લઉં છું એટલે કન્ફર્મ ચોત નહીં. હાલે ડાબી બાજુ આવી પેલા ભાગી લીધે ને દબોચી લેવી બેયને ભાગશે તે સોદેલના એની ફાડ નાખશો એટલે બીજા ફાટી જાય. તે ક્યાં છે ભાઈ ડેમેજ છે ડોડા એનો વાંધો નહીં.
ઉપર આગળ બાધે.
તું અહીંયા સોનમાં આવી સોનમાં આવી એ લાભ લઈ લે આપણો ડોડા.
ઓલો મારે ભડવો ખદડો. હલો જો એક.
જોઈ અહીંયા જો ને દૂજા રીંગણી ગ્લો પાછળ આ બાજુ
હા ઉપરથી તો કઉ છું ઓલો મારશે, મને ખબર હતી એટલે હું પેલા ને મારતો હતો.
શોધીને એટલે તને કીધું પેલા ઝોનમાં આવીએ. પેલા કીધું તું કે નહીં મેં ગાંડો શું કઈ પી ગયો શું ભોસડીનો ખબર ન પડે સાહેબ નહીં શોધને.
આ ફૂલ થઈને ગેમ રમ્યો.
બતા એ મારો ને આ નો હાલે.
બાજી પડ્યા
એસવીડી તમને આપતા નથી આવડતું. મને દીધી હોત તો તાર બુયા કરાવી દીધી હોત.
ઓલા બે જણા છે છેલ્લા, અને આ એકલી જ આવે જીવતર. એકને મારી લો એટલે બુયા. શું કેવું?
આની થાસું છે ને. જો આ બહાર નીકળ્યો.
કેટલી તો ગોળી મારી ભોસડીનો મર્યો નહીં તો હું કરું?
એની પાસે એસવીડી છે, એની પાસે એસવીડી છે. ઓલો રશ કરશે હવે. જોલપા સાઈડમાં નીકળ્યો એક, એને મારી લો. એક ઉપર માથે ચડી ગયો.
એક તો માથે લાગે.
મારી લો,
કેટલી ગોળી મારી મર્યો જ નહીં મારે શોધે.
મારી લો, મારી લો. મરી જા.
પણ કેટલી ગોળી મારી મર્યો જ નહીં, ફોકસ જ ન થયું શોધીનું.
બે થઈ ગયા. અરે ઓલો ઉપર વહી ગયો પાછો.
ફોકસ થવું પડે શોધીનું.
પૂરું ભાઈ,
જો ગેંડ મરે લોડા, તને કીધું તું ઓલા પુલ પાસે તે ભોસડીના પેલા ઝોન કવર કે તું કિલ લેવા કરતો હતો.
રામના નામ. ઓલા પાછળથી મારતા હતા.
પાછળથી કોઈ ન મારતું ભાઈ, પાછળ વાળા બધા મરી ગયા હતા, આગળ વાળા માર્યો હતો.
એ મારે તો
પણ હું તાર તું મરી ગયો રહી તો પાછળ કોણ કેમ નહોતું મારી બોટિયા?
મેં માર્યો એટલે પાછળ વાળા
તે તો મરી ગયો ને ભવ છું તું. મેં તને પેલા કીધું તું એને બાધવારેમાં કિલ લેવા લેતો સોજલ ના તું કીધું તું ઝોનમાં વીએ, ઝોનમાં વીએ, માયનો જ નહીં મારું.
સુત્રી
ભાઈ કે ભોસડીની બુજા નહીં થઈ, છેલ્લો ઝોન તો કવર કરો લોડો. એટલે લોડો તારે માનવું હોય તો શોધીને અગાઉ કહી દેજે ભોસડીને મને. પાછા આવી ગયા છે ગાજ ગેમ પેલા બીજું. મેં તમને કીધું તું ના ડોડો ભોસડીનો બોટ છે, ભાણિયા શોધીને ખદડે નીકળ્યા ગાજ. પાછા આવી ગયા છે બાંધવા માટે.
મામા ભોસડીના છે.
હવે અહીંયા કોઈ આવતું નથી, મસ્ત મજાની પેલા લૂંટ કરવાની છે. આવ્યા આવ્યા ભોસડીને આવ્યા.
છે છે એકાદી સ્કોડ, એક ડુઓ છે.
એને મને સત્ય સ્કોડ સ્કોડ
એ આ એક ડુઓ.
ક્યાં છે? ક્યાં જોઈ ખદડો?
I don't know.
જો તો લાલ હવે છે તો એ ભોસડીનો જો ક્યાં ડબલ વેક્ટર કરી લીધી હવે તમે.
હા, ઓલા ઘરમાં નથી ના ઓલા.
ના જોવો તો ઘરની અંદર માથે છે
આ છે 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 ના છે. આ મારી પાસે છે એક તો,
બે છે કે એક છે?
એક સિંગલ છે અત્યારે તો અહીંયા.
માર તો સાતો ઉપર છે.
તારી બાપની ભડવી.
રેડી ભોસડીનો એને લાગે હું અહીંયા છેલ્લે ઉતરી પેકલો લૂંટ કરી લઉં એમ તો ક્યાં હશે?
હજી એક છે હો, હજી એક છે. એને જોયો મેં, એ ભાગશે હવે.
અરે ઘડી
ઈ ઓલી સાઈડ ઓલા
લે ઓલી બુમરેંગ નાખી મેં. જો ગઈ બુમરેંગ, જો આજ તે ઉલ્લા ઘરે
ક્યાં ગઈ? કિયા કરે
જો અડી.
મોકો જેવું છે.
હા પણ અહીંયા આવ્યા ને જો ભૂરું કર્યું ને છે બંદો. ગાડી બાડી છે એટલે ભાગી નહીં કે ભોસડી નો. હાલ ભાઈ બાય <laughs> એ જો ઉપર મળીને ભાગે.
લાલ આવ્યું. કયો
કિંમત કરી ભોસડી નો. ઓ my God love you. ભોસડી નો ઉતરતા નોડા તું શોધીનો ધોડ્યા હો કદડા છૂટા છૂટા થઈને ભોસડીનો તમે બંધન મેલ લે લોડો. એ તો ઓલા ગેમમાં બે બંદા હતા ને એમાં શોધીનો ઉપર ત્યાં ભોસડીનો બોલ બોલ કરતો તેને એમાં મારું ફોકસ ન થયું. આ કરતા ગમે એની ગાંઠ ફાડી નાખો યાર. કલેજા મોન્ટી ભાઈના હાથમાં હથિયાર રહી ગયો શોધીને પછી તો વાત પૂછતા નહીં ભાઈ.
મારા લોડે, મારા લોડે,
તું ચૂસ ચૂસલે ડોડા ચૂસલે.
મારા લોડે, મારા લોડે.
બરફીલો એરિયો છે ગાઈસ. ઉનાળાની સિઝનની અંદર થોડોક આવી ઠંડક. લીંબુનો ભાવ વધી ગયો છે.
એટલે મેં છે ને ઘરે લીમડા ખાઈ દીધા મોટા ભાઈ. હા તાણ હવે હું જવાની જરૂરત જ નથી. એ મનો ભોસડો મારે સોદા મન્યો પિતળિયો ફાડ નાખે મારો તો. અમે પેલા ગઈ વખતે ઉનાળો હતો ને ગાઈસીસ, ત્યારે ઓલા કેટલા 80 80 90 90 વાળા એક 60 60 વાળા ગોળા ખાવા જતા. ત્યારે પૈસા નહોતા અને માણસો વધારે હતા, પણ છતાંય તેમ ખાવા જતા. રોકાણ કરતા અમારા જયભાઈ બહુ મોટા ભાઈ, કારણ કે એની ગાયણમાં બહુ વધારે પડતો પૈસો છે, સમજાય? એ રોકાણ કરે અને બહુ મોટા પાયે કરે. હવે અત્યારે એવું છે, પૈસા વધી ગયા છે, માણસો ઘટી ગયા, હવે અમે ત્રણે જ થઈ ગયા છીએ, સમજાય? અને જે એને હકીકત અમે કદર કરતા હતા ને એ ભોસડીના બધા રસ્તો ભટકી જાય એવું છે. બે પણ
એ ડ્રોપ પાડું ઉભા રહ્યો.
બે એને મેં કીધું કે ને ભાઈ નીકળ શોધીને માઈ ગઈ ઉતરી જા, લઈ લે જા તારી ગન.
ડ્રોપ પાડું ખમો ને ગન બન મળી જાય એકાદી.
શોધીને પહેલે ગેમથી નક્કી કર્યું અમારા ગાય એટલે તે હું છે ને પ્રોપર મારી એક સ્કોડ તૈયાર કરવાનો છું. આ લોડા એક નહીં ભોસડી, નહીં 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 શોધીને તમે તમારી રીતે રમજો ભોસડીનો.
એમાં હું છું, એમાં હું છું.
તમે લોડો એક હાલો એમને, તું ઓલો કાળિયો, તમે બધા છે ને દુશ્મન છો ભોસડીનો.
ગાઈન મરાવા રામો અત્યારે. અરે
આ તો અત્યારે તો વયો છે, નીકળી જા શોધીને.
બંધો બંધો બંધો
અરે મરી જા
જો ડાઉન મોકો હેડશોટ
માદર શોધ આવું છું ઢીંગલીને કે ભોસડીની નહીં રહેશે.
લાલ આવ્યું
બંધ હશે, લાલ તો આવશે જ ને, પીળો આવશે કે નહીં?
તો જો ને ગો દાદા બોલાવો
કે તને ખબર તો પડે ને ડેમેજ પડ્યું છે, ઓટોમેટિક બંધો ઓલું થઈ જતું છે કે
ક્યાં હે ક્યાં?
ભાગ ભોસડીની લઈ લે, લે સોદામણ અને હેડશોટ કહેવાય.
એને હેડ માર્યો તો મેં, એને હેડશોટ માર્યો તો મેં.
લાલ એવું, લાલ એવું પાછું કોક તો છે એટલે બંધો ક્યાં ભોસડીનો? લાલ એવું તો બે હાલ
મને એને ગોળી મારી કે નહીં એનું ફાયર નું આવ્યું છે.
તને બે હારો હેલે નહીં ભોસડી.
હું ક્યાંથી એને કવર દેવા આવ્યો?
પણ જાન ભોસડીને મેં તને કીધું કબર દેવા આવ્યું, હું ભલે મરી જાઉં, મરવા દેવાનો મને,
હમણાં ખોડી થઈ જાય, હમણાં ખોડી થઈ જાય. ચાર બંધ બંને પાછો
મરવા દેવાનો ભાઈબંધ મને ભોસડીનો. તમારે જેવા નમાલાથી જીવતો ને શોધી ના હું, તમારે જેવા 17 છે આવી એવી શોધી ના સીઠા હોરીને વહી ગયા મારા. તમે બધા સીઠું કેવો મારી બધું.
મારો લોડો
ચોપટી કે લઈ લે ફટાફટ, વાર નો લગાડતી નો ભોસડી ના જલ્દી.
Go for the arsenal.
બે હાલ
એ ભાઈ ઉતરાઈ જાય છે ભાઈ.
આવા છે ભોસડી. એક વાર લોડા દબીને હાથ લઈ લેવાનો હોય.
ગ્લી ચાલે, ગ્લી ચાલે છે, ગ્લી ચાલે છે. શાંતિ ભૌ
લટભાઈ ગ્લીસ ને દાતું શોધીના ખોટું ન બોલતી નો બટકા.
શાંતિ
ખોલે બરાબર.
નથી ખોલ.
આય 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 ખુલજા છે. આય
Arsenal unlocked.
યા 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 એમ ફોર એમ ફોર એમ ફોર.
હું તો ઓલો સોથન કવર શોધતો હતો.
અમને સોતાનો
બસ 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 બસ. કલાકે લૂંટ કરી લે લોડો, ફટાક દઈને નીકળી જવાનું હોય શોધીને અહીંથી. અરે હું લંડ છે બીજોને વાપરે છો.
એ ફાયર નથી કરવાની ભાઈ.
કોબરા નહીં તે ફૂ ફૂ મસૂર કવડી ગયું ભોસડીનું.
આમાં કોબરા નથી ભાઈ, કોબરા ઓલી આઈડી વેચી દીધી.
ગાઈસ, મારું લોહી છે ને બહુ વધારે પડતું મીઠું છે ને, એટલે જેટલા પણ મસરા આવે ને શોધીને મારી ગેણમાં જ ગીરી દઉં ભોસડીનો.
એ મીઠો હે ને એટલે મીઠું લોહી છે.
હું નવી એકાદી ઓલી સોય આવે ને એનું સંશોધન કરી રહ્યો છું. જેથી તેથી મારું સંશોધન પૂરું થયું ને એમ એકાદા મસરાની ગેંડમાં ઘાલી દેવાનું છું ભોસડીને. ઉતરે, ગાડી બદલો, Change the vehicle bro. જો મને ઇંગ્લિશ આવડે ભોસડી ના આવડે તમને ગરીબો આવડે શોધીને તને ઇંગ્લિશ આવડે?
ના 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 ના, I no English.
You understand my language bro? સીઠા બરોબર જો ફરંટી
No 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 no, this driver is mother chod.
જો લે ચોદિયા આવાજ આમ બેકડા ચોદાન એ થેતા હેવી હેવી. એ બંદા છે કેમ લાગે ડ્રોપ
કોને ખબર? વેસ્ટ હવે ઉતરવી કરી વેસ્ટ લેવા.
કેમ ભેજ નહીં તેરે
પોતાનું મળી જાય ને મજા આવી જાય.
એ સોતાનું મળે તો શોપ ખોલવી પડશે કીધી. 14 બંદા હલાવે છે ભોસડીના, ફાટી રે બધાની. આ સનડો ઉભો ખોલ ખોલ ને કે ક્યાં છો ને કે
મરી ગયો મને કયો
સનડો લે ભાગો. કેટલા વાહન બિલ્લા ગાઈસ. તમે
કેટલા ક્યાં બે
તો પૈસા વાળા નથી ને ગાઈસ, સમજાય?
બંદા બંદા
અને તમારી પાસે પૈસા તો કે વ્યાજ નથી ને.
ઓલે
એક લગીની મને શોધ તારી મનો પડવો મારું.
ઉડાડો ભોસડીને. ઉતરું ઉતરું
ઉતરતો નહીં, ઉતરતો નહીં, ઉતરતો નહીં, ગમે તે ગાયણ મારા હમણાં આ બીજી ગાડી આવી, મારો લોડો ને આ ગાડી પર ફરંટી આડી આડી કેમ થઈ ગઈ?
પાછો ભોસડીને પાછો લડાવ
એની મને શોધે, મને મારે છે લોડો.
ફોડી નાખવાનો. હાલ ગાડી બદલે લેવી.
મારી પાસે મેડિકેટ ખૂટી ગઈ, ઘરની માથે ચડી જવી. આ ઘરની માથેથી પણ બાથવું તો પડશે ઘડી, ભલે ગાડી લઈને ભાગી જવું.
અહીંયા ઝોન નથી પણ
ઉતરે આય મૂંઝામણ ન હોય એમાં.
I need equipment.
મારી પાસે સનડો પડ્યો છે એક્સ્ટ્રા. આ લોડો આડે છે તો શોધીનો જ્યાં હોય ત્યાં. ક્યાં છે?
કોને ખબર.
ઘરની માથે છે પાસે વાળા ક્યાં ભાગવા કરે છે?
માથે છે, માથે છે, છોકરી છે. દેખાણી દેખાણી.
તું કવર કર, તો હું રશ કરું.
લેન્ડમાઇન મૂક્યા એને કવર કરાય ના ક્યાં ઘરમાં કવર કરવા આવી.
કવર કરજે રેડી. ભોસડીના ખુલ્લામાં લાવા કરું છું એને.
કવર કરે કવર ના આવડી ગયું કોઈ કે શીખવાડી દીધું કવર કરજે
શોધ મારી ના ત્યાંથી દેખાતો નહીં તું ક્યાં છું ઈ.
નહીં.
મારી બાજુ ખુલ્લામાં આવ્યો તો ખેરી નાખવાની હોય. ઓલી કડીમાં બેઠી બીછી ગ્રેનેડ છે તારી પાસે?
નો આઈડિયો
જો બીચ શેરી કેવી બેઠી કાંઈ જો હરખા નાખ. એનો બંદો આવીને ઉતરે નહીં.
એની માને ભોસડી.
જ્ઞાન ફાટી ગઈ ને ગયો દીધો. હાલ ને એ કાયા મને તડી કે હેડશોટ શોધી નાખની.
બીજા બે આવ્યા.
તું નાન્યા રહેજે, નાન્યા રે. પાછા સનડો પડ્યો છે, પાછા સનડો પડ્યો છે, રિવાય કરી દેજે જા. મેં ઉતાર્યો તો સરે અહીંયા આવી જાય. અત્યારે નહોતું ઉતરવાનું. નાગલું લે છે આગળ ઝોનમાં, ઝોનમાં શોપ છે કે હું ઝોનમાં છું. હા છે જો વચ્ચે રહી જાવા દે.
અચાનક ભોસડીના બે આવી ગયા. મેં કીધું સિંગલ બંદો થશે.
એકને મારી લીધો અમે.
એકને મારી લીધો ને વાંધો નહીં, તું ઝોનમાં જવા દે અત્યારે. હરખા આંખ ફેરી ફેરીને મીશા છે. હાલો મેળ આવી ગયો. પેલા કીધું તો બે બે ગાડીઓ આગળ જમણી બાજુ લે ને ભાઈ. પથ્થર પથ્થર હાંકતો ને લોડા.
મને આવડે ભાઈ ડ્રાઈવ, મારી પાસે લાયસન્સ છે.
બસ આન સોદા મણના ગાયનમાં ખાઈ કોકડો વાળીને ભોસડી ના અને અહીંયા રહી છે લોડા રિવાય કરીને બંદા ન હોય ને તો એટલામાં સનડો ફેરવતો રહી છે.
હવે એ નાખી દેવું ભાઈ, અમે નાખી દેવું ભાઈ.
હું ડ્રોપે ઉતરી સાઈડમાં થાય. એક એક વસ્તુ શીખવાડવી પડે. એ દિલ જાન જીગર તુજ પે નિસાર કિયા હે, દિલ જાન જીગર તુજ પે નિસાર કિયા હે, પ્રેમ કર્યા છે રે બહોત પ્રેમ કર્યા છે, પ્રેમ કર્યા છે રે બહોત પ્રેમ કર્યા છે.
ફાયર નહીં કરવાની.
પ્રેમ કરવામાં કઈ લોચો નથી ગાઈસ, પણ ખર્ચો થઈ જાય છે. આ તમને ખબર ને યાર, મારે ખર્ચો કરવા માટે વેત નહીં યાર, કોઈ મારે વેત કોઈ કેમથી ખર્ચો કરવો યાર. લાલા ભોસડીના ને બોરીની અંદર કરતા ને છોડતું પીકી શોધી નાવને.
રિવાય થવું છે કે મરી જાવ? થવું રિવાય કે મરી જાવ?
અરે આત્મહત્યા કરે લોડા આવે તું. હું ક્યાં જાઉં? ઉપર આપ આવી જાય.
ઉતરી ના
આ ડિગ્રી એનડબલ્યુ માં ફટાફટ લે, હું લૂંટ કરી લો થોડી. બંદા છે, બંદા છે, ગાડી ઉપર આપ આવી જલ્દી. મને કોઈ જોયો નથી, હું હંતાયેલો છું.
હવામાં છે કે હંતાયેલો છું છે ને.
હવે સોજા એટલે હવામાં હંતાયેલો કેવો? હવામાં કોણ જોવાનું લોડો? હવે જો કોઈની ગાડીમાં છાણ હોય તો મોન્ટી પર ઘા કરવા માટે ફેંચો તો
આ શોધીનો હાથમાં નથી રહેતો.
સનડો તાળામાં નહીં ઉતરે ભાઈબંધ.
હા ઢાળ હતો, ઢાળથી દોડ આવ્યો બહુ ગાંડો.
ને હુકમ લઈ લો એટલે છે ને વાંધો નહીં, હુકમ બની ખાડ બની ભાગી જાય. એવો મગજ દિમાગ બોલતે ગાઈસ ઇસકો દિમાગ.
અહીંયા લૂંટ પડી, લૂંટ કરી હોય
કરી લે, કરી લે ભાઈબંધ. મને શીખવાનું ભાઈ, મારે શું કરવાનું હું નહીં. મારી પાસે ટ્રીટમેન્ટ છે, યાદ કરાવજે. તો હું મારતો નથી, હું બંદાને મારવામાં મારું વધારે પડતું ફોકસ હોય છે ગાઈસ. પણ હવે આપણે પૂજા કરવાની છે છેલ્લા ઝોન લગી. તારી પાસે સનડો પડ્યો છે એક્સ્ટ્રા?
નહીં.
તો હું ગાયન છે તારી પાસે?
હા જ્યોતિષ ખોલ દો, તમે મારી લ્યો ને, તમે મારી લ્યો.
હું મશરૂમ વધારી લઉં. લા હું ગંડીયો નથી ભાઈબંધ.
આજ તમારું મન જાય એમાં હોય તો તમે મારી લ્યો.
એ હું એવો માણસ નથી. એ હું એલા મારો હુકમ દબાઈ ગયો લોડા તારામાં તારામાં સૂથ મારી ના આ બકતા બેન નહોતા ને એટલે ફોંકા નથી થતું. જેમ મેં તમને કીધું એમ ગાઈસ, પૈસા તો કે યાર ખર્ચો કરવાનો વેત નથી. અગર પ્રેમ તો અમે કરી લેવી, પણ અત્યારના જમાનામાં છે ને પ્રેમ બહુ મોંઘો થઈ ગયો છે યાર. જેની પાસે ખર્ચો કરવા તો કે વેત હોય ને એ બધા પ્રેમ કરી શકે, બાકી અમારા જેવા ગરીબોનું કામ નહીં યાર. અમને કોઈક પૈસા દે ને કે ને ભાઈ તો અમે કરી લે. કેવા દિવસ, my God. હા ગાઈસ થાય છે, it is natural થઈ ગયું છે, કુદરતી રીતે બધું પોસિબલ થઈ ગયું છે અત્યારે તો. માણસો કેટલા હલકા થઈ ગયા છે ને એની હદ નથી યાર. પાછું ભોસડીને મસરો કવડી ગયું. એક કામ કર, તું અહીંયા છો ને ભાઈ, આજ ના સડી જવાનું છે, ઓલા ટાવરમાં બે જવાનું, હું તો ફેન્સો તું આવ ઢાલની માથે સડી જાઉં, ટાવરમાં બે ગાયન ફાડી નાખી બે.
દઈ દો ને મસરા મોઢામાં ઢાળ ચડી જાવ ઉપર પથરે.
એમ તો બીટું લઈ લો, ગ્લુ ને હોવારી મારી નાખી.
હમ ના ભાઈ ના,
હું કેવું મને આવડે એકવાર કે મને હા પાડે કે વાર.
ના ભાઈ ના.
આ એસ એસ ABCD મળી ગયેલી. એસ કે હાકું કે એબીસીડી હાકું?
હવે હું તો સડી ગયો, હું તો સડી ગયો.
એબીસીડી હાકું છે.
એ સારી પડશે તો હું હેઠે રહું છું, તું ત્યાં ધ્યાન દે, મને મારે એટલે કવર કરજે.
ગાડી આવી
રેડી તું? હાલો મેં મળી ગઈ.
ઉપર, ઉપર ગાડી ચડે, ઉપર ઢાળે કાકા.
તું કવર મારે તમ તો તારા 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 ઘરે પાસે રશ કરશે એટલે હું જોઈ લે ગમે તારે પેલા લેવું.
અહીંયા બંદા છે ઓલરેડી,
તું ક્યાં છો? ટાવરમાં છો?
ઓલરેડી બંદા છે ઉપર કેટલા.
ટાવરમાં આવી તું કાંઈ હેઠે આવી આય, હેઠે આવી આપણું.
મને મારો આવશે, તમે મારો હજી નથી બતાતો.
તું દેખાતો નહીં મને. હવે દેખાણો એકાણું નેડી એક ને
હું ટાવરમાં બેસી જાઉં છું,
હેઠો આવે હે,
હેઠું નહીં હોય ગાયન ભાન નાખ.
એ પાછા દેખાતા નહીં મને એટલે કહું છું. આ હેઠેથી ને એક ઢગલો બંધ આવશે હમણાં ભાઈ. પણ
મુળે હાથ બંદા છે, ક્યાં ઢગલો બંદા લેવા જવા?
તો તને શું લાગે કે બંદા પર રશ નો કરીએ કે સોજા આપણી પર ઉપર જઈ ભોસડીના જે હાવ માથે છે શોધીને કવર તો કરી જાય.
એન પાસે એમ ટુ બી એક AWM હે.
તું મારી બાજુ ટાવરમાં ધ્યાન દેજે.
તો બંદો કૂદી નાખ. તો ઓલો આટી ગયો મકા, ઓ હાથ પર મારી કાકા
હેકર નથી ભાઈ, એમ ટુ બીટુ હોય છે. તને કીધું તું જાળવીને રમજે, પણ તારા ભોસડીને સમજવું જ નથી. મેં પહેલાં કીધું તું હેઠે વીએ, તો હેઠે ન આવ્યો.
નો તો નીકળાય એમ હેઠે.
પહેલાં જ કીધું તું હેઠે વીજે, તને કોણે કીધું ઉપર જાતું? હવે કેમ મારું જીવતરને જિંદગી હલવાઈ ગઈ છે ગાઈઝ. એ ભોસડીનો ના બેઠો છે ને એક ઝોન છે,
મારે હારે આવ્યા કે આવી ગયા હોત ને મારે હારે માથે. તમે એસ એસી 18 ઓલા મારી લીધો AWM બંને એવું.
માં તો દેખાય છે ને. ઓ હે બસી ગયો, ભાગો અહીંથી. સટકો સટકો, પેલા ઝોન કવર કરો, નહીતર ગાંડ કોલી થઈ જાય ગાઈઝ. અહીંયા જો ઓલા ભાઈ બંને દઈ દઉં, હું કેવું પણ
ઓલા મારશે, તમે માથે ચડી જાઓ ને પેલા.
ભાઈ એ તો ઓલાને મારે છે, પણ અમારે છે ને બે તેર ઓલાને લાભ લેવાનો છે. એને ભાઈ હેડ છે ને લોડો, પણ
હા, એમ ટુ બી ને AWM double use કરે ખદડો.
એ ઓલાને મારે હું હેઠે વાળાને ત્યાં હું બેન મારી લો લોડો, હું કેવું મારી લઉં ને દેખાડ દો હોણા પાઉં
હા, તમે મારી લો બે, મારી લો. હા હવ આર્યા બાર હાલો કરો કંકુમાં.
બસ દે દે જાય જાય નોક થાય ને ભાઈ બન ખબર છે
એ ગયો AWM વાળો જ ગયો. ઓલો હોમ પણ મારશે ખદડો. જો આવ્યો, જો જો એની પાસે ઈ જ છે, બે ઈ જ છે ભોસડીના.
મેળી મારી લેવા દે.
રિવાય નો કરી લે કાકા.
એ ઓલી ખણ ગનથી રીલોડ કરે, રિવાય કરતો હતો કેટલા પહોંચડીને.
હા, તારી માને, તારી માનો સિંગલ છે હોય, સિંગલ છે,
હવે એની પાસે ગન નથી, હવે એની પાસે ગન નથી, ઓલી છે AWM જેવી ગન છે બસ, બીજું કાંઈ નથી.
સિંગલ છે, સિંગલ બંદો હે.
હા ખબર છે.
ટોપ અપ કરાવી દો, મારી નાખો ને તો.
ટોપ કરે દે ગેન દેખાડ દે તોય હાલશે.
હા, ટોપ અપ કરાવી દો, તમે કયો ને એટલા વાળો તમે મારી દો ને તો.
લોલ ફોન નાખો પહોંચડીને હું કેવું ભાઈ બને કે ઝોન ન્યા નથી એમ કે રેડી, ટીમ અપ કરીને ગેમ ફાડ નાખું.
હામી ગાય નો ફાડતા. આ જો ઉપર રહ્યો, જો રહ્યો.
ટાવરમાં બેઠો છું. હા, ઝૂમ કરીને ઊભો.
મારી લેજો, મારી લેજો, તરત મારી લેજો.
ફ્રેન્ડશીપ કરી લો, ફ્રેન્ડશીપ. અરે મારી જ લેવાનો છે. ફ્રેન્ડશીપ કરે એટલે મારી જ લેવાનો.
ખુલ્લામાં નીકળે એટલે મારી લેજો. જો આવ્યો, જો ખતડાયું થઈ ગઈ ભાઈ, ગાઈસ ખતડાયું થઈ ગઈ. જો મારી હેડ મારી ગયો.
એ ગાડી ગયો ની મને શોધે. ભોસડીનો હેકર છે, કોણ શોધે મેરીનો?
મને ઓલા મારી ગયો, પણ મારી ગયો તો મને.
Oh my God guys, it is a hacker bro. જે હોય તમારો ભાઈ પણ ફોટો પડી ગયો. અરે ભગવાન, ઓ my God.
જોયું ને, ખદડા વેડા થઈ ગયા ને, ખદડા વેડા.
આ ગાઈસ આપણને એક શીખ આપે છે કે જો તમે સામેવાળા દગો કરો તો તમારી ગેંડ ફાટી દેજો. આ દગાબાજીના પરિણામ છે. આવું હાથે કરીને કર્યું હતું ગાઈસ, તમને એક શીખ આપવા માટે.
એ બંદો અમારો જ હતો, સામે વાળો બંદો અમારો જ હતો, કસ્ટમ રમતા હતા.
કેવો મારી ગયો ભોસડીનો હેકર લાગીની મને સદા. આમ કોણ મારતું હોય છે લોડું? કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું, મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને ભાઈને રહો ચેનલની અંદર ઢીલા.